તાલુકાના કોગ્રેસ સમિતિ દ્વારા બેઠક તેમજ બાઇક રેલીનો કાર્યક્રમ યોજાયો હતો. ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નીરસાગર કોમ્પ્લેક્સ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભિલોડાની બેંક ઓફ ઇન્ડિયાથી નીરસાગર કોમ્પ્લેક્સ સુધી યુવા કોંગ્રેસના નારા સાથે ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત યુથ કોંગ્રેસના પ્રભારીશ્રીનું ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ અસારી રવિન્દ્રકુમાર શંકરભાઈને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રભારીશ્રીની મંજૂરીથી ભિલોડા વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકેની નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ રાજેન્દ્ર પારગી, ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાંતિભાઈ ખરાડી, અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્ય રાજેશ્વરીબેન ચંપાવત, ઇન્દુબેન તબિયાર, અનિલ હડુલા, મુકેશભાઈ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Jyotika Kharadi, Aravalli.